નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો 1/1/2026. મિત્રો, ગઈકાલે ઘણા બધા વિસ્તારોમાં એક માવઠારૂપી જે છે એ વરસાદ ઘણા બધા વિસ્તારોમાં નુકસાનકારક, નુકસાન એટલે જેની કોઈ કલ્પના ના કરી શકીએ એ પ્રકારે નુકસાનકારક વરસાદ થયો છે. એની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ધાણા છે, ચણા છે, જીરું છે, બધા જ પાકને જે છે આ વરસાદ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે મિત્રો. હવે જે છે એની અંદર શું માવજત કરવી એના વિશે આજે થોડીક આપણે ચર્ચા કરશું મિત્રો. એ નુકસાનીમાંથી આપણે બહાર તો ન જ નીકળી શકીએ, 100% ઉત્પાદન ન જ મળી શકે, પણ જે બચ્યું છે એ વધારે પડતું બગડે નહીં એના નિયંત્રણ માટે શું કરવું એના વિશે આજે આપણે થોડીક વિડીયોની અંદર માહિતી આપશું મિત્રો. એની અંદર ખાસ આપણે જે વાત કરીએ એ ધાણા અને જીરુનો પાક, આ બે પાકની આપણે માહિતી આપશું, કેમ કે વધારે પડતું નુકસાન એને થાય, વધારે પાક એ બગડવાની નુકસાની કરે. બાકી ચણાની અંદર ખાર ધોવાઈ જાય એટલે નવું ફ્લાવરિંગ નહીં આવે, ટૂંકમાં બગાડ એની અંદર બેસવાનું શરૂ થઈ જશે અને પોપટાનું વ્યવસ્થિત રીતે બંધારણ થશે નહીં. તો એનો પણ એક આપણે આગળ વીડિયો બનાવશું કે ભાઈ એની ઉપર ઝીંકનો સ્પ્રે તમે કરજો, જે છે ફ્લાવરિંગ માટેનો એક સ્પ્રે કરી દેજો અને સારું ફૂગનાશકનો સ્પ્રે કરી દેશો તો બગડશે નહીં, તો નવું ફ્લાવરિંગ આવશે અને જે છે પોપટાનું બંધારણ થશે, તો ચણાના પાકમાં જ ફાયદો થઈ શકે છે. પણ ખાસ અત્યારે ધાણા અને જીરાના પાકમાં ચર્ચા કરી દઈએ આપણે. તો જીરુના પાકમાં અત્યારે જેને છે મોગરે એવું છે, જેને દાંડલીએ ચડી ગયું છે અને મોગરા દેખાવાની શરૂઆત થઈ ગઈ છે, એને અત્યારે માવજત કરવી તો શું કરવી એના વિશે આજે આપણે ચર્ચા કરી દઈએ મિત્રો. તો જેને 50 દિવસ આસપાસનું, 50 દિવસ ઉપરનું જેને જીરું થયું છે એને વાપરવાનું છે એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ. એઝોસ્ટ્રોબિન 4.8% અને ક્લોરોથાલોનિલ 40% એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે, જે આવે છે સમર્થ, બરાબર છે, કેડીએમ નો આવે છે સમર્થ. પંપે 30 ml નો ડોઝ છે. આ વાપરવાથી શું થશે તો એઝોસ્ટ્રોબિન આવે છે એટલે જે છે સુકારામાં કામ આપશે. બીજા નંબરમાં કે ક્લોરોથાલોનિલ આવે છે તો એ ચરમી બેસવામાં જે છે અટકાવવાનું કામ કરશે સારામાં સારી રીતે, એટલે કાળી ચરમી નહીં બેસવા દે, આનાથી જે છે લીલો ચરમો નહીં આવવા દે, જે ઉપર જે છે દાણાનું બંધારણ થતું હોય એ ડોકું ઊંધું વળી જતું હોય, દાણાનું બંધારણ ન થતું હોય, ફ્લાવરિંગ સુકાઈ જતું હોય, એના માટે એઝોસ્ટ્રોબિન ટેકનિકલ કામ આપશે અને ક્લોરોથાલોનિલ જે છે એ બંને ટેકનિકલ જે છે જીરામાં ચરમી અને સુકારા બેમાં સારામાં સારું નિયંત્રણ આપશે. તો તમે આ આપી દેવાનું છે. સાથે શું આપવાનું છે આની સાથે તો કે M45 પંપે 40 ગ્રામ, આની સાથે મેન્કોજેબ આપી દેવાનો છે 40 ગ્રામ. જીરામાં દાણા ચડતા હોય તો ભલે, ફ્લાવરિંગ આવવાનું શરૂઆત 50 દિવસ ઉપરનું જીરું થયું છે એની અંદર તમે ચોક્કસથી આપી દેજો, તમને સારામાં સારું પરિણામ મળશે. ચરમી નહીં બેસે અને સુકારો બેયમાંનું નિયંત્રણ આ ડોઝ ભેગો કરશો એટલે બંનેની અંદર નિયંત્રણ મળી રહેશે મિત્રો. આ આપી શકો છો અથવા એની જગ્યાએ જે છે આવે છે બે કન્ટેન વાળો હોય છે ડસ્ટર, જેની અંદર પ્રોપિકોનાઝોલ આવે છે 13.9% અને ડાયફેનાકોનાઝોલ આવે છે 13.9%. આ પણ જે છે ભૂકી છારો છે, રાખોડી છે અને ચરમો છે, એની અંદર આનું પણ જે છે રિઝલ્ટ ખૂબ જ સારું જોવા મળશે. આ જે છે દાંડલીએ ચડતું હોય અથવા ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ તો એ અવસ્થાએ તમે વાપરી શકો છો. રાખોડી નહીં આવવા દે, દાણો બગડતો હશે તો બગડવા નહીં દે, ચરમો નહીં લાગવા દે. પંપે 25 થી 30 ml તમે આપી અને જે છે જીરાની અંદર સારામાં સારું નિયંત્રણ મેળવી શકો છો. અથવા આપણે ભલામણ કરશું તો કે એફએમસી નું આવે છે ક્લોરોથાલોનિલ 75% ઓવેટ, બરાબર છે. આનું પ્રમાણ છે પંપે 30 થી 35 ગ્રામ. ચરમી માટે આગોતરા જેને વાવેતર છે, જેને દાણા બંધાઈ રહ્યા છે અને વરસાદ જે છે માવઠારૂપી વરસો છે, તો તમે ચોક્કસથી આપી દેજો. એની સાથે પણ પંપે 25 ગ્રામ મેન્કોજેબ આપી દેવાનું છે, એટલે ઉપર એક આવરણ બની જશે. સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ ભેગું થઈ જાય એટલે શું થાય છે કે બગાડ નવો થતો અટકાવશે, નવો બગાડ થશે નહીં. એટલે ખાસ કાળજી રાખી અને આ પણ ભેગું કરીને તમે છંટકાવ કરી શકો છો. ત્યાર પછી આપણે ભલામણ કરીએ તો કે ગેલેલિયો વે, ગેલેલિયો વે પણ આપી શકો છો. આની અંદર પિકાક્સોસ્ટ્રોબિન 7.5% આવી જાય અને પ્રોપિકોનાઝોલ 11.75% એસસી ફોર્મ્યુલેશનમાં આ પણ તમે આપી શકો છો. પંપે 35 ml નો ડોઝ છે, પંપે 35 ml થી આપજો, તમને 30 થી 35 ml સારામાં સારું પરિણામ મળી રહેશે. ત્યાર પછી જેને મોટું, આની સાથે પણ તમારે M45 ચોક્કસથી વાપરવાનો છે. એટલે શું થાય, ઉપર એક પડ બની જશે, આવરણ બની જશે, તો M45 જે છે વાતાવરણની અસર કરવા દેશે નહીં. પછી જેને દાણા બંધાઈ રહ્યા છે, હવે પાકવાને એક મહિનાની વાર છે કે માકડું પડી રહ્યું છે, દાણાનું વરિયાળી થઈ ગઈ છે, તો એની અંદર ગેલેલિયો પંપે 20 થી 22 ml, બરાબર છે, 20 થી 22 ml Galileo આપી દેવાનો છે. આની સાથે પણ મેન્કોજેબ આપજો, જેથી કરીને વાતાવરણ અસર કરે નહીં. મિત્રો, આ એક ખાસ કાળજી રાખજો. અને આ કોઈ પણ આપો છો તો એની સાથે તમારે પોષણ માટે આપી દેવાનું છે સંગમ, ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું સંગમ, અથવા આપી દેવાનું છે એક્વા સ્પીડનું 25 25 25 પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન. એટલે દાણાની ક્વોલિટી સારી થશે, જેને ખોરાક મળી રહેશે તો બગડવા નહીં દે અને પરિણામ સારું મળશે. અથવા આપી શકો છો કેડીએમ નું પુષ્કર, આ પણ 40 ml નો ડોઝ છે, આના પણ પરિણામ ખૂબ જ તમને સારા જોવા મળશે. આ પણ આપી શકો છો મિત્રો. પછી જેને પાક અવસ્થા આવી ગઈ છે એ મિત્રો એ 80% સલ્ફર, પણ જેને વરિયાળી 50% બંધાઈ ગઈ છે, 70 થી 80 દિવસ આજુબાજુનો પાક થયો છે, એને જ વાપરવાનું છે. બાકી સલ્ફર ઉપરથી છંટકાવ કરવાનો નથી, નહીતર બર્નિંગ ઇફેક્ટ આવી જશે. બર્નિંગ ઇફેક્ટ આવશે તો ઉપરનો મોર બળી જશે અને દાણાનું બંધારણ થશે નહીં. પણ જેને 50% વરિયાળી થઈ ગઈ છે એ લોકો અત્યારે વરસાદના કારણે વેટેબલ સલ્ફર 80% WDG formulation વાળો પંપે 50 ગ્રામ નાખી દેવાનો છે, સાથે મેન્કોજેબ અને આ જે છે એ સંગમ છે અથવા 25-25 ખાતર આપશો એટલે સારામાં સારું તમને પરિણામ જીરાને પાકની અથવા ધાણાના પાકની અંદર જોવા મળશે. બંનેમાં સેમ જ ડોઝ અત્યારે કરવાનો રહેશે, કેમ કે વરસાદી નુકસાની ધાણા અને જીરુમાં બે પાકમાં સરખી જ રહેશે. જીરામાં પણ ચરમો બેસવાની શક્યતા અને ધાણાની અંદર પણ આ જ સમસ્યા રહેશે. તો ચોક્કસથી મિત્રો, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, તો આ વસ્તુ લઈ અને સમયસર જે છે તમે આનો ઉપયોગ કરી દેશો તો તમને સારામાં સારું નિયંત્રણ મળી રહેશે અને પાક તમારો પાછો જે છે રિકવર થઈ અને ક્યાંક ઉત્પાદન સારું મળે આવા આપણે પ્રયત્ન કરશું, તો જેથી ખેડૂત મિત્રોને આમાં રાહત રહે મિત્રો. તો આ પ્રકારે વિશેષ કઈ માહિતીની જરૂરત હોય તો 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. અને ખાસ મિત્રો, ભલામણ કરી દો કે 10 ml પંપે સ્ટીકર રાખજો. તમે કોઈ પણ દવાનો છંટકાવ કરો છો કોઈ પણ પાકમાં, તો પંપે 10 ml sticker અવશ્ય વાપરજો. શું કામ એને કે આ દવા તો અંદર પ્રસરાવી દેશે, આખા છોડમાં લાંબા સમય સુધી ઉપલબ્ધ રહીએ આવું પ્રકારનું તો કરે જ છે, પણ સાથે સાથે હવે ઝાકળ આવવાની સમસ્યા છે, ઠાર વધારે બેસવાનો પ્રશ્ન સર્જાશે. આ વાતાવરણ ચેન્જ થયા જ રાખે તો ઝાકળ આવશે, તો ઝાકળ પણ જે છે એ આપણા પાકમાં બેસવા નહીં દે, તો બગાડ આવવાની સમસ્યા ઓછી રહેશે બિલકુલ. તો ખાસ કરીને ખેડૂત મિત્રોએ કોઈ પણ સારી કંપનીનું સિલિકોન બેઝ સ્ટીકર પંપે 10 ml અવશ્ય ઉપયોગ કરજો મિત્રો. બસ આટલું જ. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, ન મળે તો આપણે કુરિયર દ્વારા પણ મોકલી આપીએ છીએ. તો મિત્રો, ચોક્કસથી તમે સારી વસ્તુનો ઉપયોગ કરજો, જેથી કરી અને જે છે આપણે આ જે છે નુકસાની આવી છે એમાંથી ક્યાંક બહાર નીકળી શકીએ. અને આવનારી 4, 5, 6 અને 7 તારીખ જાન્યુઆરી મહિનાની રવિ, સોમ, મંગળ અને બુધ 4 દિવસ કૃષિ મેળો છે રાજકોટ કાલાવડ હાઈવે સુરસાંગડામાં હનુમાનજીનું મંદિર, ત્યાં અવશ્ય મુલાકાત લેજો. 29 નંબરનો સ્ટોલ આપણો છે. 4 દિવસ હું સ્ટોલ ઉપર રહેવાનો છું. તો જે કોઈ મિત્રોને સલાહ સૂચન કે રૂબરૂ મુલાકાત કરવી તો ચોક્કસથી તમે 29 નંબરના સ્ટોલ ઉપર આપણો હિન્દુસ્તાન એગ્રો સીડનો સ્ટોલ છે, ત્યાં અવશ્ય ચોક્કસ મિત્રો મારી મુલાકાત કરજો. અને અન્ય કોઈ મિત્રોને જરૂરિયાત હોય, ફોન રિસીવ ન થઈ શકે 4 દિવસ દરમિયાન, તો તમે મેસેજ કરી અને તમારા પ્રશ્નોનું નિરાકરણ મેળવી લેજો મિત્રો. બસ મને રજા આપશો, આજે આટલું જ. જય જવાન, જય કિસાન.